રાશિ પરથી જાણો તમારી પાસે કઈ ઉંમરે સૌથી વધુ પૈસા હશે. નમસ્કાર મિત્રો, તમારી પોતાની ચેનલ મોટિવેશન ટોક એન્ડ સ્ટોરીમાં ફરીથી તમારું બધાનું સ્વાગત છે. jyotish shastra અનુસાર દરેક વ્યક્તિ મહેનત દ્વારા ધનવાન બની શકે છે, પરંતુ ક્યારે અમીર કે ગરીબ બનવું એ પણ ભાગ્યની વાત હોય છે. jyotish shastra અનુસાર સંપત્તિ મેળવવી એ પણ રાશિ ચક્ર પર નિર્ભર કરે છે. કોઈપણ વ્યક્તિ અમીર બની શકે છે, પણ તેનો અર્થ એ નથી કે અમીર બનવું દરેકના નસીબમાં લખાયેલું હોય છે. આપણામાંથી ઘણા લોકો આવા નસીબ સાથે જન્મે છે, જે આપણને ધનવાન બનાવવામાં મદદ કરે છે. જો કે દરેક રાશિના લોકો સખત મહેનત દ્વારા અમીર બની શકે છે. આજે આ વિડીયોમાં અમે તમને જણાવીશું કે રાશિ પ્રમાણે કઈ ઉંમરે તમારી પાસે સૌથી વધુ પૈસા હશે. પ્રિય મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા હું તમને બધાને વિનંતી કરું છું કે જો તમે પણ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા તમારા પર રહેવા માંગતા હોય તો કૃપા કરીને આ વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ નોટિફિકેશન ઓન કરીને ઓલ પર ક્લિક કરો, જેથી તમે અમારા દરેક આવનારા વિડીયોની નોટિફિકેશન પહેલા મેળવી શકો છો. ચાલો જાણીએ કે કઈ રાશિના લોકોને કઈ ઉંમરે વધુ પૈસા મળે છે. નંબર 1 છે મેષ રાશિ. jyotish shastra અનુસાર જે લોકોની રાશિ મેષ છે, આ લોકો હિંમતવાન અને તેઓ નીડર હોય છે અને સાથે સાથે આવા લોકો પૈસાની બાબતમાં ખૂબ જ ભાગ્યશાળી હોય છે. આવા લોકો પાસે મિલકતની કોઈ કમી હોતી નથી. આ લોકો અત્યંત પ્રતિકૂળ પરિસ્થિતિમાં પણ ધીરજ ગુમાવતા નથી. તેઓ સમયસર વસ્તુઓ પૂરી કરે છે. આ લોકોને આળસ બિલકુલ પસંદ નથી. મેષ રાશિ પર મંગળ ગ્રહનું શાસન હોય છે, જે તેમને આ ગુણ આપે છે. મેષ રાશિના લોકોને 19, 28, 37 અને 55 વર્ષની ઉંમરે અચાનક જ ભરપૂર સંપત્તિ મળવાની સંભાવના હોય છે. સામાન્ય રીતે આ લોકોને તેમની પોતાની મહેનતથી ધન પ્રાપ્ત થાય છે. જો તમારે પર્યાપ્ત ધન મેળવતા રહેવું હોય તો નિયમિતપણે માં લક્ષ્મીને ગુલાબના ફૂલ ચઢાવો. આમ કરવાથી માં લક્ષ્મીની કૃપા તમારા પર બની રહેશે અને તમને નિયમિતપણે પૈસા મળતા રહેશે. નંબર 2, વૃષભ રાશિ.
jyotish shastra અનુસાર વૃષભ રાશિવાળા લોકો નાની ઉંમરમાં જ અમીર બની જાય છે. આ લોકો લક્ઝરી લાઈફ જીવવાના શોખીન હોય છે અને આ લોકો પૈસા ખર્ચવામાં પણ એક્સપર્ટ હોય છે. સાથે જ આ લોકો ફરવાના પણ શોખીન હોય છે. આ ઉપરાંત આ લોકોની આર્થિક સ્થિતિ મજબૂત હોય છે અને આ રાશિના લોકોનું વ્યક્તિત્વ પણ આકર્ષક હોય છે. આપને જણાવી દઈએ કે વૃષભ રાશિ પર શુક્ર ગ્રહનું શાસન છે, જેના કારણે શુક્ર ગ્રહની કૃપાથી આ રાશિના જાતકોને પૈસા કમાવાના માર્ગમાં કોઈ અવરોધનો સામનો કરવો પડતો નથી. આ રાશિના જાતકોને મહેનત કરીને પૈસા મળે છે. 29, 38 અને 56માં વર્ષની ઉંમરમાં ધન મળવાની સંભાવના પ્રબળ છે. જીવનભર પૈસા મેળવવા માટે આવા લોકોએ નિયમિતપણે સ્ફટિકની માળા પહેરવી જોઈએ, જેથી કરીને તેમને પૈસાની તંગીનો સામનો ન કરવો પડે. ત્રીજા નંબરે મિથુન રાશિ છે. આ રાશિના લોકો તાર્કિક અને બુદ્ધિશાળી હોય છે, તેથી આ લોકો ઓછા સમયમાં ધનવાન બને છે. આ લોકોનું મન ખૂબ જ તીક્ષ્ણ હોય છે. તેઓ તાર્કિક રીતે દલીલ કરે છે અને તર્ક દ્વારા પણ સ્પષ્ટ વાત કરે છે. આ લોકો બિઝનેસ માઇન્ડના હોય છે અને મન લગાવીને ખૂબ પૈસા કમાય છે. આ લોકો લાખો રૂપિયા કમાય છે, સંખ્યામાં પણ પોતાની એક અલગ ઓળખ છે. આવા લોકો પોતાની મહેનતના આધારે સફળતા પ્રાપ્ત કરે છે. મિથુન રાશિનો સ્વામી બુધ છે, જે 2 અને 36 વર્ષની ઉંમરના મિથુન રાશિના લોકોને આ ગુણ આપે છે. 45 અને 57 વર્ષ પિતા તરફથી અને પોતાની મહેનતથી પૈસા મળવાની પ્રબળ સંભાવના છે. તેમને ચોક્કસપણે પૈસા મળે છે. હનુમાનજીને નિયમિત રીતે સિંદૂર ચઢાવો અને તેમની પૂજા કરો. નંબર 4 રાશિ કર્ક રાશિ. આ રાશિના જાતકોને વર્ષ 23, 37, 32, 48 અને 58 વર્ષની ઉંમરે ધન લાભ થવાની પ્રબળ સંભાવના છે. આ રાશિના લોકોને ધનલાભની બાબતમાં સાસરિયાઓનો વિશેષ સહયોગ મળે છે. નિયમિત રીતે દેવી લક્ષ્મીને ગુલાબનું અત્તર ચઢાવો, તેનાથી તમને ધન મળતું રહેશે. નંબર 5 સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો પોતાના માટે સખત મહેનત કરે છે. તેમને 28, 32, 50 અને 68 વર્ષની ઉંમરથી પૈસા મળે છે. ધન મળવાની પ્રબળ સંભાવના છે. નિયમિત રીતે દેવી લક્ષ્મીને એલચી ચઢાવો અને તેને પ્રસાદ તરીકે સ્વીકારો. આમ કરવાથી પૈસા સંબંધિત સમસ્યાઓ દૂર થાય છે. સિંહ રાશિના લોકો માટે ધનવાન બનવાની ઘણી શક્યતાઓ હોવા છતાં પૈસા તેમના માટે ત્યારે જ મહત્વપૂર્ણ છે જ્યારે તે પ્રતિષ્ઠા લાવે છે.
સિંહ રાશિના લોકો પણ ખૂબ જ ખર્ચાળ હોય છે. તેઓ તેમના જીવનમાં દરેક વસ્તુને મોટું અને ભવ્ય બનાવવા માંગે છે. તેઓને ખુલ્લેઆમ પૈસા ખર્ચ કરવામાં કોઈ વાંધો નથી હોતો. નંબર 6, કન્યા રાશિ. આ રાશિવાળા લોકો જાણે છે કે સખત મહેનત અને ધૈર્યથી કોઈ પણ વ્યક્તિ સફળ થઈ શકે છે. તેઓ ખૂબ જ મુશ્કેલ પરિસ્થિતિમાં પણ તેમની ધીરજ જાળવી રાખે છે. પૃથ્વી તત્વ સાથે સંકળાયેલા હોવાથી કન્યા રાશિના લોકો પૃથ્વી સાથે જોડાયેલા હોય છે. તેઓ તેમના દરેક કામ અત્યંત પૂર્ણતા સાથે કરે છે. તેમનું વ્યક્તિત્વ ખૂબ જ સર્જનાત્મક સ્વભાવનું છે અને તેઓ તેમનું કાર્ય ખૂબ જ કાર્યક્ષમતાથી કરે છે. કન્યા રાશિના લોકો દરેક વ્યવસાયમાં ખૂબ જ સફળ હોય છે, જે તેઓ ઘણી વખત કરે છે. કન્યા રાશિના લોકો કંટાળાજનક લાગે છે. તેઓ દિવસ રાતની મહેનતની સાથે તેઓ પોતાના માટે ખૂબ જ આરામદાયક જીવન ગોઠવે છે. તેમની સફળતાની તીવ્ર ઈચ્છા હોય છે અને આ વલણથી તેઓ ખૂબ પૈસા કમાઈ લે છે અને ખૂબ જ નાની ઉંમરે ધનવાન બની જાય છે. આ રાશિના લોકો તેમના બિઝનેસથી નિયમિતપણે પૈસા મેળવે છે. ખાસ કરીને 15, 24, 33 અને 42 વર્ષની ઉંમરે તેઓને ધન પ્રાપ્તિના મોટા યોગ બની રહ્યા છે. તેઓ નિયમિત રીતે ચાંદી ધારણ કરીને અપાર ધન પ્રાપ્ત કરી શકે છે. આટલું કરો અને ભગવાન શિવની પૂજા કરો, ધન પ્રાપ્તિ સરળ બને છે. નંબર 7, તુલા. આ રાશિના જાતકોને 16, 34, 42, 51 વર્ષની ઉંમરમાં સ્ત્રી પક્ષ તરફથી ધન મળવાની સંભાવના છે. નિયમિત રીતે સૂર્યદેવને જળ અર્પિત કરવાથી ધનની પ્રાપ્તિ થાય છે. પ્રાપ્તિ અને ખર્ચ સંતુલિત રહે છે. નંબર 8, વૃશ્ચિક રાશિ. આ રાશિ પાણીના તત્વ સાથે સંબંધિત છે. તેમની પાસે દૂરદર્શિતાની ગુણવત્તા છે. તેમની પાસે આવી ઘણી માનસિક ક્ષમતાઓ છે, જે તેમને પ્રભાવશાળી વ્યક્તિત્વ આપે છે. તેઓ કોઈપણને કંઈ પણ વેચી શકે છે. તેઓ જુદા જુદા દ્રષ્ટિકોણથી જુએ છે. તેઓ ધ્યાન કેન્દ્રિત કરવાની અદ્ભુત ક્ષમતા ધરાવે છે. તેમાં સફળતા હાંસલ કર્યા પછી તેઓ ખૂબ જ નાની ઉંમરે શ્રીમંત બની જાય છે. તેઓ તેમની હારથી પણ નિરાશ થતા નથી અને સતત મહેનત કરે છે. તેઓ તેમની ભૂલોમાંથી ઘણું શીખે છે. તેમની અંદરના આ ગુણો જ તેમને જલ્દી અમીર બનવાના માર્ગ પર લઈ જાય છે. વૃશ્ચિક રાશિના જાતકોને સંપત્તિ પ્રત્યે વિશેષ આકર્ષણ હોય છે, જેના કારણે તેઓ પૈસા કમાવવા માટે ખૂબ જ મહેનત કરે છે. વૃશ્ચિક રાશિના લોકોમાં હરીફાઈ હોય છે.
તેઓ પોતાની આવક વધારવા માટે સતત પ્રયત્નશીલ રહે છે. તેમની ઈચ્છા હોય છે ભૌતિક સુવિધાઓ. તેમના માટે પૈસા એ શક્તિ અને પ્રતિષ્ઠાનું પ્રતીક છે. તેઓ સમૃદ્ધિથી ખુશ અને ગર્વ અનુભવે છે. વૃશ્ચિક રાશિના જાતકોને પિતાનો આશીર્વાદ મળે છે. મામા કે પિતા તરફથી પૈસા મળવાની શક્યતાઓ છે. 35, 44, 53, 62 વર્ષની ઉંમરે પુષ્કળ ધન મેળવવું. ભગવાન ગણેશને નિયમિત રીતે દુર્વા ચઢાવો અને છોડ પર પાણી ચઢાવો. આમ કરવાથી ધન પ્રાપ્તિમાં મદદ મળશે. નંબર 9, ધનુ રાશિ. વર્ષ 36, 45, 54 અને 63માં ધન પ્રાપ્તિની સંભાવના છે. આ રાશિના જાતકોને માતા તરફથી આર્થિક લાભ થવાની સંભાવના છે. નિયમિત રીતે દેવી લક્ષ્મીને ગુલાબના ફૂલનો અર્પણ કરો અને ધનલાભની સુગંધનો જાતે ઉપયોગ કરવાથી ધન મેળવવામાં સરળતા રહેશે. નંબર 10, મકર રાશિ. આ રાશિ પૃથ્વી તત્વ સાથે સંબંધિત છે અને તે રાશિચક્રમાંની એક છે જેમાં ધનવાન બનવાની શક્યતાઓ વધુ હોય છે. મકર રાશિના લોકો કલ્પના કરતા વાસ્તવિકતામાં વધુ વિશ્વાસ કરે છે. તેઓ હૃદયથી નહીં પરંતુ દિમાગથી નિર્ણય લે છે. કેટલીક વાર તેઓ કઠોર અને લાગણીહીન માનવામાં આવે છે. કોઈ પણ મોટો નિર્ણય લેતા પહેલા તેઓ તેના વિશે ખૂબ જ કાળજીપૂર્વક વિચારી છે. જ્યારે પૈસાની વાત આવે છે ત્યારે તેઓ જોખમ લેવાનું ટાળે છે. તેઓ ખૂબ જ શિસ્તબદ્ધ અને ગંભીર છે. તેઓ પૈસા ખર્ચતી વખતે ખૂબ કાળજી રાખે છે. તેઓ ક્યારેય તેમની બચતનો વ્યય કરતા નથી. તેઓ ઘણીવાર પરિવાર અને મિત્રોને મુશ્કેલીના સમયે આર્થિક રીતે મદદ કરે છે. પરંતુ આ રાશિના જાતકોને તેમના વ્યવસાયમાંથી પૈસા મળે છે. 24, 37, 46 અને 55 વર્ષની ઉંમરમાં ધન આવવાની સંભાવના છે. મંગળવારે નિયમિત ઉપવાસ રાખો અને હનુમાનજીની પૂજા કરવી. આવું કરવાથી લાભ થાય છે. નંબર 11, કુંભ રાશિ. આ રાશિના જાતકોને તેમના ભાગ્યથી અને ભગવાનની કૃપાથી ધનની પ્રાપ્તિ થાય છે. તેમને 29, 38, 47 અને 57 વર્ષની ઉંમરમાં ભારે આર્થિક લાભ થાય છે. મંદિરમાં નિયમિત રીતે કેળાનું દાન કરો. નંબર 12, મીન રાશિ. 39, 48 અને 57 વર્ષની ઉંમરમાં ધનનો પ્રવાહ આવવાની પ્રબળ શક્યતાઓ છે. આ રાશિના લોકો માટે સંતાનનું પાસું હંમેશા આર્થિક લાભ કરાવે છે. પીપળના ઝાડ નીચે સરસવના તેલનો દીવો નિયમિત રીતે પ્રગટાવવાથી લાભ થાય છે.
તો મિત્રો, જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લખવાનું ન ભૂલતા.